તો સો હેલો દોસ્તો, welcome back to my vlog. તો અત્યારે આપણે જવાનું છે શિહોરી માતાના દર્શન કરવા. તો હું અને મારો ભાઈ નીકળી ગયા છીએ શિહોરી માતાના દર્શન કરવાની સાઈડ. તો પહેલાં તો મિત્રો અમે ગણપતિ બાપાના દર્શન કરવા જશું. તો ચાલો અમે નીકળવી અમારા ગણપતિ બાપાના દર્શન કરવા અને શિહોરી માતાના દર્શન કરવાની સાઈડ. આ ખાસ બાહુબલી ગણપતિની સાઈડ લઈ જાય છે. આ ગણપતિ છે, તમે દર્શન કરી લો. ત્યાંથી નીકળી ગયા અમે પાછા શિહોરી માતાના દર્શન કરવાની સાઈડ. ઠંડી હવા આવતી હતી. આવી ગયા અમે ઉપરની સાઈડ. ઉપરની સાઈડ તમે જોઈ શકો છો, સરસ મજાનું બધું તૈયાર પણ કરેલું છે. આવી મિત્રો નાનકડી જગ્યા સિહોર ગામડામાં આવું મોટું મંદિર થવું એ બહુ મોટી વાત કહેવાય. અત્યારે અમે જઈએ છીએ મંદિરની ઉપરની સાઈડ, કેમ કે ત્યાં મિત્રો ઘણી બધી વસ્તુ મળતી હોય છે, જેમ કે પ્રસાદી હોય માતાજીની, નારિયેળ, ચૂંદડી, બધી ટોટલિંગ વસ્તુ મળતી હોય છે. અહીંનું તમને વ્યૂ પણ અમને બતાવવું થોડુંક વાર લાગશે. અહીંથી તમે જોઈ શકો છો, સરસ મજાનું વાતાવરણ પણ હતું, ઠંડુ પણ હતું અને અહીંયા માતાજીની બધી સુવિધા હોય. અહીંયા અહીંથી અમારું આખું સિહોર ગામ બતાતું હતું. તમારું મારું ગામ છે સિહોર. નાનકડા ગામડામાંથી આ નાનું એવું શિહોરી માતાનું મંદિર બનાવવામાં આવેલ છે. તમારે બધા દર્શન કરવા હોય તો લોકેશન હું આપી દઈ, વહી આવજો. આનું લોકેશન જો, અહીંથી ઠંડી ઠંડી હવા આવતી હતી મિત્રો. જો અહીંયા બધી પ્રસાદી જે લેવું હોય, નારિયેળ, બધુંય ટોટલિંગ વસ્તુ અહીંયા મળતી હોય છે. પાણીની પીવાની સુવિધા, બાકડા, બેસવાનું, બધી ટોટલિંગ વ્યવસ્થા અહીંયા હતી શિહોરી માતાના મંદિરે. અહીંયા નાગદાદાનું મંદિર હતું, એને પણ અમે પગે લાગીને નીકળી ગયા ઉપરની સાઈડ. અહીંથી તમે એકવાર વ્યૂ જોઈ લો મિત્રો, સરસ મજાનું વ્યૂ હતું. અને આ રહ્યું આપણું નાગદાદાનું મંદિર. એમ બોલતા અમે નીકળી ગયા ઉપરની સાઈડ. ઉપરનો મિત્રો અહીંયા એક ત્રણ ચાર વાર દીપડા પણ આવેલા છે. અહીંયા એક ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટવાળા દીપડા પણ ત્રણથી ચાર વાર લઈ ગયા છે. તો હું તમને બતાડું એ આગળની સાઈડ તમે જોઈ શકો છો, સરસ મજાનું ઠંડુ વાતાવરણ. ગુફા પણ મિત્રો કેટલી બધી છે. અહીંયા એક ઐતિહાસિક સ્થળ છે આ શિહોરી માતાનું મંદિર. તો અત્યારે અમે ચડવી છીએ ઉપર દાદરા.
એક દાદરા મૂક્યા તો મિત્રો ત્યાં પચાસ સાઠ જેટલા દાદરા હતા ને અહીંયા કાંઈક પચાસ સાઠ જેટલા દાદરા છે. તો અત્યારે મેં ચડવી છીએ દાદરે ઉપર જવા માટે શિહોરી, કેમ કે સિંહોરી માતાના દર્શન કરવા માટે મારે જવું પડશે. કેમ કે મિત્રો ઘણા વખત મને સમયથી એમ થયું કે આનો એક vlog બનાવીને આપણી ચેનલ ઉપર નાખવી. તમે જોઈ શકો છો અહીંથી સરસ મજાનો વ્યૂ પર તમને દેખાતો હોય છે. આપણે ઉપર આવીને શિહોરી માતાના કરી લીધા દર્શન. તમે પણ શિહોરી માતાના દર્શન ત્યાંથી બધા કરી લો. જય શિહોરી માતા હો બાપ, જય શિહોરી મા. અહીંથી તમે વ્યૂ જોઈ શકો છો, સરસ મજાનો અહીંયા સુવાની, ખાવાની, પીવાની બધી વ્યવસ્થા છે. ઉપર મિત્રો એટલી હવા આવતી હતી ને, લિટરલી ઠંડીમાં ઠંડી હવા આવતી હતી. જોઈ શકો છો મિત્રો, મારા વાળ પણ હાથમાં રહેતા નથી, એ પણ રે નીચે પણ ઉપર વાળ રહી ગયા છે. બધું તમે સુંદર મજાની આ જગ્યા જોઈ શકો છો. અહીંયા શિહોરી માતાની ધજા પણ ફરકતી હતી. મિત્રો આ જગ્યા એવી છે ને, તમે ઉપર આવો ને એટલે તમને ઠંડુ ઠંડુ હવા આવતી હોય, નીચે જાઓ ને તો હવાનો જરીક પણ હવા ન હોય એવી આ ઐતિહાસિક સ્થળ છે. તમે જુઓ શિહોરી માતાની ધજા પણ ફરકે છે, ત્યાં લખેલું છે જય શિહોરી માતા લખેલું પણ છે. અહીંયા મિત્રો આ જગ્યામાં તમે સૂઈ શકો છો. તમારા નાના નાના છોકરા હોય તો એને પણ અહીંયા તમે સુવડાવવાની વ્યવસ્થા, બધી વ્યવસ્થા શિહોરી માતાના મંદિરે છે.
આગળ બ્લોગ જોઈએ ગામડું રહે તો આજનો બ્લોગમાં આટલું. બીજા બ્લોગમાં મારો નવા નવા વિડીયો જોયા તો મારી ચેનલ સબસ્ક્રાઈબ, લાઈક, શેર કરતા જજો. જય.